જૂનાગઢ જિલ્લાના મેંદરડા તાલુકા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું હતું, જેમાં કોમી એકતાનું પ્રતીક જોવા મળી આવ્યું હતું. મેંદરડા ખાતે મુસ્લિમ સમાજ દ્વારા મોહરમ નિમિત્તે તાજિયાનું જુલુસ કાઢવામાં આવ્યું. તાજિયાને શહેરના મુખ્ય માર્ગ પરથી આઝાદ ચોક ખાતે લાવવામાં આવ્યા હતા કે જ્યાં હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા એક અનોખા દ્રશ્ય જોવા મળ્યું. દર વર્ષની જેમ હિન્દુ અને મુસ્લિમ સમાજ દ્વારા ભાઈચારાનું એક અનોખું ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું હતું. હિન્દુ તથા મુસ્લિમ ધર્મના લોકો સાથે મળીને મોહરમનો તહેવાર સાથે માણવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પૂર્વ તાલુકા પ્રમુખ રાજુભાઈ વિઠલાણી, તાલુકા પ્રમુખ ભરતભાઈ માકડિયા, મેંદરડા ગ્રામ પંચાયત સરપંચ જીડી ખાવડુ, પટેલ સમાજ અગ્રણી ચંદ્રેશભાઈ ખોટ, આહિર સમાજ અગ્રણી રજનીશભાઈ સોલંકી, બ્રહ્મ સમાજ આગેવાન ગૌરવકુમાર જોશી, પ્રફુલભાઈ ધ્રાગડ, મનહરભાઈ જોશી, આશીષભાઈ જોશી, મયુરભાઈ જોશી, પૂર્વ સરપંચ દિનેશભાઈ દેકરિયા, દરબાર ધર્મેન્દ્રભાઈ વાળા, વનરાજભાઈ ગોવાળિયા, કરણભાઈ દાણીધારિયા, રસિકભાઈ પરમાર, હસમુખભાઈ સરેણા, દલિત આગેવાન જસાભાઈ ડાભી, સુધીરભાઈ ડાભી, બટુકભાઈ વાળા, ધીરેનભાઈ ખાવડુ, મનોજભાઈ પરમાર સહિતના સામાજિક તેમજ રાજકીય આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ તકે મુસ્લિમ સમાજના લોકો હિન્દુ ધર્મના લોકોને માન સન્માન આપીને આવકાર્યા હતા અને હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો આવી જ રીતે ભાઈચારાની જેમ જ રહે અને બીજા તાલુકાના લોકો પણ આવી જ રીતે ભાઈચારાની જેમ જ રહે તેવી દુઆઓ કરવામાં આવી હતી.
મુસ્લિમ સમાજને આમંત્રણને માન આપીને પધારેલા તમામ જ્ઞાતિના આગેવાનો, સરપંચશ્રી, ઉપસરપંચશ્રી, માજી સરપંચશ્રી, કોઈનું નામ લેતા ભૂલાય તો માફ કરજો. અને ખાસ તો મેંદરડા તાલુકાના મુસ્લિમ સમાજ, જે રીતે આપણા પર્વો ઉજવાય છે અને કોમી એકતાથી, ભાઈચારાથી કાયમી માટે સાથે રહીને હિન્દુ મુસ્લિમ તહેવારો આપણે ઉજવીએ છીએ. આપણે ઈશ્વરને અને પૈગંબર સાહેબના વંશજોને પ્રાર્થના કરીએ કે આવી અમન અને શાંતિ, ભાઈચારો કાયમી આપણને ટકવા દે અને સમાજમાં મેંદરડા તાલુકાની રાહ અન્ય વિસ્તાર પણ સ્વીકારે અને અમન અને ભાઈચારો જળવાઈ રહે એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય.
પ્રસંગે મેંદરડામાંથી પધારેલા તમામ પદાધિકારીશ્રીઓ, સર્વ સમાજના લોકો, મારી પૂર્વ વક્તાઓએ પણ જે પ્રમાણે વાત કરી એ મુજબ આપણા તાલુકામાં ભાઈચારો, અમન અને શાંતિ જળવાઈ રહે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ. આ જ રીતના દરેક તહેવારો સાથે મળી અને દરેક ધર્મના લોકો સાથે મળી અને આ જ રીતના શાંતિથી ઉજવીએ એવી અપેક્ષા રાખીએ છીએ. અહીંયા અમને બોલાવી અને બોલવા માટે પણ જે તક આપી છે એ બદલ તમામ કમિટીશ્રીઓનો આભાર વ્યક્ત કરું છું. વિશેષ કંઈ ન કહેતા આવો ને આવો ભાઈચારો જળવાઈ રહે એવી અપેક્ષા સાથે ભારત માતા કી.
મહાન પૈગંબર સાહેબ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના દોહિત્ર હજરત શહીદ આઝમ ઇમામે હુસેનની શહાદતની યાદમાં મેંદરડા મુસ્લિમ સમાજ જશ્ને શહીદે કરબલા, કરબલાના મેદાનમાં સત્ય અને અહિંસા માટે જે જંગ લડાણો હતો એમાં પોતાની શહાદત વહોરી અને સત્યને ખાતર પોતાના અને પોતાના પરિવારના 72 સભ્યોની આહુતિ આપી અને ઇસ્લામ ધર્મને સત્યના માર્ગ ઉપર કેવી રીતે ચાલવું એનું દ્રષ્ટાંત આપી અને એ પ્રસંગ મેંદરડા મુસ્લિમ સમાજ પણ છેલ્લા 10 દિવસથી ઉજવતું હોય. આજે એમનો આખરી દિવસ હોય. મેંદરડા શહેરમાંથી તમામ સમાજના આગેવાનો, તમામ રાજકીય પાર્ટીના આગેવાનો, હોદ્દેદારો, પૂર્વ હોદ્દેદારો તમામ અહીં ઉપસ્થિત છે અને આ અમારા મુસ્લિમ સમાજના તહેવારને પોતાનો તહેવાર ગણી અને કોમી એકતાનું એક ઉત્તમ ઉદાહરણ મેંદરડા શહેરના તમામ જ્ઞાતિબંધુઓએ આપેલો છે. એમને હું ખરા હૃદયપૂર્વક અંતઃકરણથી આભાર વ્યક્ત કરું છું અને તમામ મુસ્લિમ ભાઈઓને પણ આપના માધ્યમથી એક અપીલ કરવા માંગુ છું કે અમન અને ભાઈચારો એ હિન્દુસ્તાનની માટીની એક સુવાસ છે, ખુશ્બુ છે અને આપણે બધા એક માતાના સંતાનો છે. એ હિન્દુસ્તાન આપણી માતા છે અને આપણે કાયમ માટે આ ભાઈચારો જીવંત રાખવો જોઈએ અને આપણી આવનારી પેઢીઓને પણ આ વિશે આપણે ખ્યાલ આપવો જોઈએ કે મેંદરડા શહેરમાં વર્ષોથી, આપણા જન્મ પહેલાંથી પણ જ્યારે મોહરમનો તહેવાર આવતો ત્યારે હિન્દુ ભાઈઓ જ આપણા તહેવારની શરૂઆત કરાવતા અને પૂર્ણાહુતિ કરાવવા પણ આવતા. એમના ભાગરૂપે આજે તમામ જ્ઞાતિના આગેવાનો ઉપસ્થિત થયા છે ત્યારે મારું હૃદય ખૂબ દ્રવી ઉઠ્યું છે અને આનંદથી ભાવ વિભોર છે. હું હવે વિનંતી કરીશ મેંદરડાના સરપંચ શ્રી જેડીભાઈ ખાવડુને કે એ પ્રસંગને અનુરૂપ પોતાની બાઇટ આપશે. જેડીભાઈ ખાવડુ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Mendarda.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.